હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો જે ભાગ બે છે તેના વિશે જાણકારી મેળવવાની છે. આની પહેલા જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો જે ભાગ એક છે તે મેં મારી ચેનલ પર મૂકેલ છે, તે તમે જોઈ શકો છો. તો ચલો ભાગ બે ના પ્રશ્નો વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, માહિતીના અધિકાર પરનું બિલ પસાર કરનારું પ્રથમ ભારતીય રાજ્ય કયું હતું? વિકલ્પ એ તમિલનાડુ, વિકલ્પ બી કર્ણાટક, વિકલ્પ સી પશ્ચિમ બંગાળ, વિકલ્પ ડી રાજસ્થાન. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ એ તમિલનાડુ. પ્રશ્ન બે, ક્લિંગ પુરસ્કાર કયા ક્ષેત્રમાં યોગદાન બદલ આપવામાં આવે છે? વિકલ્પ એ સાહિત્ય, વિકલ્પ બી વિજ્ઞાન, વિકલ્પ સી પત્રકારત્વ, વિકલ્પ ડી શાંતિ. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ બી વિજ્ઞાન. પ્રશ્ન ત્રણ, ભૂગોળના પિતા કોને કહેવામાં આવે છે? વિકલ્પ એ હેરોડોટસ, વિકલ્પ બી ઇરિસ્ટોથનીઝ, વિકલ્પ સી ફિલિપ કોટલર, વિકલ્પ ડી જેમ્સ વોટસન. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ બી ઇરિસ્ટોથનીઝ. પ્રશ્ન ચાર, મર્ક્યુરિક સલ્ફાઇડ કોનું રાસાયણિક નામ છે? વિકલ્પ એ કંકુ, વિકલ્પ બી સિંદૂર, વિકલ્પ સી સુખડ, વિકલ્પ ડી ગળી. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ બી સિંદૂર. પ્રશ્ન પાંચ, રાજઘાટ નીચે પૈકી કોનું સમાધિ સ્થળ છે? વિકલ્પ એ મહાત્મા ગાંધી, વિકલ્પ બી રાજીવ ગાંધી, વિકલ્પ સી ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ કે વિકલ્પ ડી ઇન્દિરા ગાંધી. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ એ મહાત્મા ગાંધી. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના જે ભાગ બે છે તે પ્રશ્નો વિશે મેં તમને જે જાણકારી આપી છે તે તમને આવનારી પરીક્ષામાં મદદ થશે તેવી મને આશા છે. આવા જ જનરલ નોલેજને લગતા પ્રશ્નો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you.